તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ગાડી જોઈ રહ્યા છો Hyundai i twenty વેચી દેવાની છે. મેગ્ના પ્લસ વર્ઝન રહેશે. Hyundai i twenty Elite i twenty વેચવાની છે. કન્ડિશન સારી છે, CNG ગાડી રહેશે, નવા જેવી ગાડી છે, ફૂલ જવાબદારી સાથે i twenty વેચવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ગાડી ખરીદવાની ઈચ્છા હોય, elite i twenty વેચી દેવાની છે. મેગ્ના પ્લસ વર્ઝન છે, CNG ગાડી રહેશે, ફૂલ જવાબદારી સાથે i twenty વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, i twenty ગાડીના મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર ઓગણીસનું મોડલ છે, મેગ્ના પ્લસ વર્ઝન છે, CNG ગાડી છે. અને હા મિત્રો, અત્યાર સુધીમાં આ ગાડી ખાલી અઠ્ઠાવન હજાર કિલોમીટર ચલાવેલી i twenty વેચી દેવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોની ગાડી ખરીદવાની ઈચ્છા છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં જ મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા આ નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે ને તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, પહેલી નજરમાં ગમી જાય તેવી i twenty છે, મેગ્ના પ્લસ વર્ઝન છે, CNG ગાડી રહેશે, elite i twenty વેચવાની છે. તમારે ગાડી ખરીદવી હોય તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને સુરત જોવા મળી રહેશે. ખોડલ મોટર્સમાં સુરત ગાડી જોવા મળશે. જે કોઈ મિત્રોની ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો. ખાલી અઠ્ઠાવન હજાર કિલોમીટર ચલાવેલી ગાડી, ગાડીનો ફૂલ વીમો શરૂ છે, બે હજાર ઓગણીસનું મોડલ છે અને વન ઓનર ગાડી છે, વ્યાજબી કિંમતમાં આપવાની છે. તમારે ગાડી ખરીદવી હોય ને તો માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરું તો i twenty ગાડીના માલિકના નંબર, કોન્ટેક નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. નેવું નવ્વાણું પંદર છપ્પન એક્યાસી તે i twenty ગાડીના માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી i twenty ગાડીની વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. વન ઓનર ગાડી, બે હજાર ઓગણીસનું મોડલ છે. મિત્રો, ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત છે પાંચ લાખ નેવું હજારમાં i twenty વેચવાની છે. ભાવમાં માન રાખવામાં આવશે, થોડો ઘણો ફેરફાર થઈ જશે. જો તમારે i twenty ખરીદવી હોય, તમારે રૂબરૂ સુરત મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો. અને હા મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તો તમે રૂબરૂ જઈ શકો છો. માલિકના કોન્ટેક નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું થાય અને તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર જાહેરાત માટેનો છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય, જાહેરાત કરવાની હોય ને તો આ નંબર પર વોટ્સએપમાં બધી જ વિગત વાહનની મોકલી આપવાની રહેશે. ફોટા સાથે આપણે જાહેરાત કરી આપીશું.